Panchmahal જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો. રાજ્યના મંત્રી દ્વારા અવારનવાર પત્રકારોના વિરુદ્ધ તોડબાજ શબ્દ વાપરવા બદલ રોષ. panchmahal જિલ્લામાં મોટી સંખ્યામાં પત્રકારોની હાજરી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ panchmahal જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવાયું છે કે ગુજરાત રાજ્યના એક મંત્રી વારંવાર પત્રકારોના સાથે તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે. એ બાબતે આવેદનપત્રના સ્વરૂપે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. panchmahal જિલ્લાના godhra શહેરમાં આવેલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વહેલી સવારે panchmahal જિલ્લાના પત્રકારો હાજર રહી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં હમણાં થોડા સમયથી ગુજરાતના એક ગૃહમંત્રી દ્વારા વારંવાર પત્રકારોને તોડબાજ કહી તમામ પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે. પત્રકાર એ કોઈ નોકરિયાત નથી જે સરકારી પગાર નથી લેતો, તેમ છતાં પણ સરકારની વાહન તથા તેમની યોજનાઓ છેવાડાના માનવી સુધી ઝડપથી પહોંચાડે છે અને પરિવારજનોની ચિંતા કર્યા વગર રાત દિવસ દોડતો હોય છે, તો તેની ચિંતા કરવાની જગ્યાએ તેના પર ન શોભે તેવા શબ્દોનો ઉપયોગ કરી તેની લાગણી તથા સ્વમાન ઘવાય તેવા ઉચ્ચારણ કરતા સમગ્ર ગુજરાતમાં પત્રકારોમાં રોષ ફેલાયો છે. જેથી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક આવેદનપત્ર આપવાનું નક્કી કરતા બુધવારે panchmahal જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહીને આવેદનપત્ર આપ્યું છે અને પત્રકારોની લાગણી ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચે અને મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક અસરથી મંત્રીને કડક સૂચના આપી પત્રકારો પર ઉચ્ચારતા શબ્દો બંધ કરાવી પત્રકારોને માન સન્માન આપી તેવી માંગ કરી હતી. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mehsana.
આવી જાઓ.
આજરોજ ગુજરાત પત્રકાર એકતા પરિષદ અંતર્ગત ચાલતી panchmahalની પાંખ દ્વારા જિલ્લા સમાહર્તાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન થોડા સમય પહેલાં જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે પ્રમાણે પત્રકારોને લઈને જે શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું હતું તેનાથી રાજ્યભરના પત્રકારો દુઃખી હતા અને તેને લઈ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમારી માંગ છે કે રાજ્યના ગૃહમંત્રી જે છે પોતાના શબ્દોને પાછા લે. પત્રકાર તોડબાજ હોતા નથી. તોડબાજ કોણ છે એની તપાસ કરાવવી હોય તો પછી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની એક ટીમ રાજ્ય સરકારે બનાવવી જોઈએ અને તેની તપાસ પણ થવી જોઈએ અને કયા કયા વિભાગોમાં કયા કયા પ્રકારના કેવી કેવી રીતના તોડ થાય છે તેની પણ તપાસ થવી જોઈએ. આખરે તોડબાજ કયા, તો એ તોડ કરનાર અધિકારી કે કર્મચારી કેમ પત્રકારને પૈસા આપે છે એ વિષયની પણ તપાસ થવી જોઈએ. આમ જનરલી આવું કંઈ હોતું નથી, પણ જો રાજ્યના ગૃહમંત્રીને આ બધી વાત લાગતી હોય તો તેની તપાસ થઈ અને પ્રજા સામે ખુલ્લું લાવવું જોઈએ. અને જો એવું નથી અને એવું નથી મળતું તો ગૃહમંત્રી તરીકે પોતે આ પોતાનું જે નિવેદન છે પાછું લેવું જોઈએ અને રાજ્યના પત્રકારો પાસે માફી માંગવી જોઈએ. રાજ્યમાં તેઓ ગૃહમંત્રી બન્યા છે તે પત્રકારોના માધ્યમથી બન્યા છે. તેઓને હાઇલાઇટ કર્યા જ્યારે તેઓ સામાજિક સંસ્થાઓમાં કામ કરતા હતા, સામાજિક કાર્યકર તરીકે કામ કરતા હતા, ત્યારે જ રાજકીય પક્ષમાં તેમને નજરમાં આવ્યા અને ત્યારે જ તેમને ધારાસભ્ય બનાવ્યા અને ત્યાર પછી તેમની કામગીરીને કોરોના કાળ દરમિયાન પત્રકારોએ હાઇલાઇટ કરી, પછી ફરી નજરમાં સરકારના આવ્યા અને તેમને ગૃહમંત્રી બનાવ્યા છે. એટલે પત્રકારો થકી જ રાજ્યના ગૃહમંત્રી ગૃહમંત્રી બન્યા છે. એટલે તેઓએ આવા શબ્દો પત્રકારો વિશે ના બોલવું જોઈએ અને તેઓએ પોતાના શબ્દોને પાછા લેવા જોઈએ.